પ્રેમની વાતો ઈ તો પ્રેમીઓ જાણે. હું શુદ્ધ પ્રેમની વાત કરું છું. આ દેશ, આ ધરતી પ્રેમની છે, સુરવીરતાની અને દાતારોની છે. અને આ આપણું સાહિત્ય છે, આ આપણા ગીતો છે અને આ આપણી પરંપરા છે. અટાણે તો સમય પ્રમાણે હાલે બધું. અમુક ગીતો, એ ગીત ઉપર હું એક દાખલો આપું છું આલણ દેવરાવાળી વાતનો. મારી નહીં તો કોઈની નહીં, બોલો આવા ગીતો આવ્યા, ગજબ કહેવાય ને. આવ આમાં કાનૂન નાનો પાડે. ઈ પરંપરા આપણી નથી. એટલે હું એક વાતની યાદી ઘણીવાર કરાવું છું. શેતલને કાંઠે ઝવેરચંદ મેઘાણીએ સુવર્ણ અક્ષરે વાર્તા લખી છે કે આ ધરતી કઈ છે? આલણ અને દેવરો આયરનું આંગણું છે. એટલા માટે આખી વાત તો બહુ સરસ છે, પણ હું તો ટૂંકમાં આ દાખલો ઘણી જગ્યાએ આપું છું. મારી નહીં તો કોઈની નહીં, આ પરંપરા છે. જેને પ્રેમ શું છે એ ખબર નથી અને વાતો કરે છે. એટલે અંબર તે અતિ ઊંચી બહે અરુ ઊંડી રસાતલ હું તે અથારી, અને તુહિન કે ગીરી તે અતિ શીતલ પાવક તે અતિ જારન હારી. મારહુ તે કટુ મીઠી સુધા હું તે જીની અનુ તે સુમેરુ તે ભારી. પણ જાનત જાન અજાન ન માનત સાગર સ્નેહ કી બાત ન્યારી હો. આરણ દેવરો અને પછી નાના નાના હોય પારું વાસરું ભેળા ચારે ને પછી મોટી આયરની દીકરી મોટી થયા પછી અમુક મર્યાદાઓ આવી જાય, ઢોર ચારવા જાય નહીં. પણ પછી શુદ્ધ પ્રેમ હતો, બે હામામાં ભેળા થાય અને આંખથી આંખ મળે એટલે બેની પાપીણું છે એ ધરતી ખોતરવા માંડે, એ મર્યાદા હતી. અને ઢોલરા નામનો આયર છે એની હારે એનો સંબંધ થાય આલણદેનો અને પરણી જાય. ટૂંકમાં વાત કરું, પરણાની પહેલી રાતે જ્યારે આયરાણી ઢોલિયાની માથે બેઠી છે રૂમમાં, ઓરડામાં, અને ડાયરામાંથી ઊભો થઈને ઢોલરા નામનો આયર આવે ઓરડે. દાખલો નાનો છે પણ બહુ જબરજસ્ત વાત છે. આ આખી વાર્તા નથી કરતો, એક દાખલો દેવા માટે આ કહું છું. અને કટ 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 પગથિયા ચડીને આવ્યા ને બરાબર ઢોલિયાની પાસે એ વખતની એક મર્યાદા આવી અને આયર ઊભો રહ્યો, ઢોલરો આયર. અને બોલાવવા ખાતર મર્યાદા હોય એટલે પોતાની પત્નીને પરિણાની પેલી રાતે આલણદેને એમ કહેશે, લ્યો આયરાણી, તમારા ચોટલાની ગાંઠ છોડી દઉં. અને તેથી દુહો કીધો, ચોટલો ચાર હાથનો અને એને ગૂંથેલ ગોરા માણહે, એમાં ગણની વાળેલ ગાંઠ એનો દોરો છોડે દેવરો, દેવરા સિવાય બીજો પુરુષ સ્પર્શ ન કરી શકે. પણ તા તો પગથી માથે ને માથેથી રેમંડ ગઈ ઢોલરા આયરને કે આયરાણી શું વાત કરે, મને પરણીને આવ્યા છો ને પરપુરુષનું નામ લ્યો છો, હું આયર છું, એક તલવારને ઝાટકે બે કટકા કરી નાખું તમારા. કે જે કે તું આયર છો, હું આયરાણી છું, સાચું તને કહું છું, દેવરાને મન કર્મ વચનથી મેં પતિ માની લીધો છે, હવે બીજો કોઈ પુરુષ મને સ્પર્શ ન કરી શકે. આયરની દીકરી, મને જીભ કરડીને મરતાય આવડે છે.
પણ તા તો આંતરિક યુદ્ધ શરૂ થઈ ગયું ઢોલરાને હો. નીચે ઉતરી ગયો કાટ કાટ કરતો, અને ભેહુંનું ખાડું હતું એ જોકમાં ખાટલો ઢાળીને હૂતો, પણ આખી રાત આંતરિક, મારી નાખું, કાપી નાખું, મારી નાખું, કાપી નાખું, કટકા કરી નાખું, શું કરું, મારી નાખું, બીજી વાત નહીં, શું કરું, હું મરી જાઉં, આયરાણીને મારી નાખું. હવાર થઈ ત્યાં અંદરથી અંતરાત્માએ જવાબ આપ્યો. એણે જવાબ આપ્યો કે એમાં આયરાણીનું શું વાંક છે? એણે પ્રેમ કર્યો છે, એનો પ્રેમ શુદ્ધ પ્રેમ છે. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો પનિહારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. આંતરિક યુદ્ધ શરૂ થઈ ગયું ઢોલરા નામના આયરને. આ તો વાત આવી એટલા માટે. અને હવારે અંતરાત્માએ જવાબ આપ્યો કે આયરાણીનો કાંઈ વાંક નહીં, એને પ્રેમ કર્યો છે. અને વેલણું જોડાવી અને એ આયરાણીનું વેલણું લઈ પોતાની પત્નીને લઈ અને ત્યાંથી હાલતો થયો આનંદેને લઈને. હાંજ પડી, દી આથમી ગયો, ખાડું દોવાતું હતું અને દેવરા નામનો આયર ભેહું દોવે છે. જાપે આવીને ઝાંપલીને આઘી કરીને અવાજ કર્યો, દેવરો ભાઈ ઘરે છે? કે હા, આવો આવો, મહેમાન આવ્યા. ખીલીને ખુખારા દિયા પરસું મેં પતરી, સજણ તું ઘણા જોગ પણ અસાંજી સંપત હતરી. આવો આવો મારો બાપલિયો, મહેમાન આવ્યા. કે ક્યાં છે દેવરાભાઈ, માડી ક્યાં છે, તમારા માં ક્યાં છે? કે એરિયા ઘરમાં આવી. તો ઘરમાં છે? તો કે હા. તમારા માડીને જરા કયો નહીં. શું? કે મારી બેનને મૂકવા આવ્યો છું, જરીક પોખણા કરી લે, અહીંયા મૂકવા માટે હું ઢોલરો આયર આવ્યો. એ પોતાની પત્નીને પરણી ગયો હોય એ આયર, અને એ દાન આપવા માટે એને એમ કે આજથી આનંદે મારી બેન છે, એને મૂકવા આવ્યો છું. અને તેથી દેવરાએ કીધું, આ તો વાર્તા નથી કરી, ખાલી દાખલો દેવા, મારી નહીં તો કોઈની નહીં, એ આપણી પરંપરા નથી. એટલે પ્રેમ કોને કહેવાય? પ્રેમમાં છોડવાનું હોય, ત્યાગ કરવો પડે. અને એણે કીધું કે ગજબ કરો છો. તો કે ગજબ નહીં, કાંઈ પણ પ્રસંગ હોય તેથી મારી બેનનું મામેરું પૂરવા માટે પણ હું આવી જાય. ઢોલરો આયર આજથી આનંદે મારી બેન છે. અને તેથી દેવરાએ કીધું તો હવે રોકાઈ જાઓ કાં? અને તેથી પોતાની બે બહેનોને પરણાવી અને છતાંય દુઓ કીધો કે દીકરીયું બેનું હવ દિયે પણ વવારું દિયે નહીં કોઈ. આ એક હાટે બે દીધીયું તોય તારી ઢાલી રહ્યું ઢોલરા, તોય ઢોલરા તારી ઢાલું મારા ઉપર છે. આ દેવાની વાત છે, એને પ્રેમ કે પ્રેમની વાતું એ તો કોક પ્રેમીઓ જાણે, અને જાણે પ્રેમીના જીવ હૈડાના પ્રેમ હઠીલા એ તો હાડ હંફાવે. એ આખી એક આપણી પરંપરા છે. અને એટલે આ કડીમાં શ્યામે કીધું કે મારા ગયા પછી રોષમાં રાધા પછી કોઈ દી ના કોચવાય, હૈડાના પ્રેમ હઠીલા એ તો હાડ હંફાવે. અને એક કડી મને ગમતી કે હે જાયણીને, એ ઓલો એક અરજણિયો ઘાયલ જાયણીને, અરે જાયણીને એક ઓલો અરજણિયો ઘાયલ, હજી એનો ચોકમાં ઊભો ચાંદ હૈડાના, એ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે. જાયણી અને અરજણીયો ઘાયલ માના ખોળામાં બેઠા છે, પણ શુદ્ધ પ્રેમની વાત નીકળી એટલા માટે આ વાત આવો સમજદાર વર્ગ ટૂંકમાં મારે કહેવું છે. એટલે ઘેડ પંથકનું મયારી ગામ, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. આ તો વર્ષોથી લોકગીત ગવાતું આવે છે, પણ એ મયારીમાં બનેલી ઘટના, અરજણ નામનો પરમાર હાંખનો મેર અને જાયણી, જેમ આલણ દેવરાની વાત કરી એમ નાના નાના હતા ત્યારે ભેળા પારું વાસરું સારતા, અને પછી અમુક મોટા થયા પછી જેમ કીધું એમ મર્યાદા આવી જાય એટલે જાયણી પછી ભેહું સારવા ન જાય. શુદ્ધ પ્રેમ છે અને એવું બને છે, આશા બધાની અમર છે મલકાય આશામાં મતી, જગ જીવતા જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. એમાં પ્રેમ છે પણ શુદ્ધ પ્રેમ છે જાયણી અને અરજણને. મોટા થયા પછી અરજણના મોટા ભાઈ લાખા હારે જાયણીનો સંબંધ થાય છે. મોટા ભાઈ, હગા મોટા ભાઈ હારે. અને ઈ ખબર, ઈ ઘટના બની એટલે અરજણે પછી કીધું કે જાયણી, મારા મોટા ભાઈની હારે તારો સંબંધ થયો છે એટલે તું મારી ભાભી, ભાભી એટલે માં કહેવાય. હા. અને પછી જાયણી અને એને પાસે આખી કથા બહુ જબર છે. એમ કહે છે કે હું બીજો પુરુષ ધારી ન શકું, મનમાં વિચારી ન શકું, લગ્ન કરી વિવાહ કરી તો તારી હારે કરી અરજણ. અને એ વાતમાં રકઝક થાય છે અને પછી અરજણ છે એ ગામ છોડી દે છે કે જાયણીનો સંબંધ મારા મોટા ભાઈ હારે થયો છે. તો ગાયું ભેહું પોતાની હતી ગોંદ્ર મૂકીને અરજણ ત્યાંથી નીકળી ગયો અને આવતો નથી ગામમાં. 6 મહિને એકવાર વતન છે ને, એને એની વતન યાદ આવ્યું કે એકવાર મયારીને ટીંબે આટો મારી આવું. પાવો બહુ હારો વગાડતો અરજણ રાતના 12 વાગે આવી મયારીના પાદરમાં વડલાને થડે બેહી અને પાવો વગાડવા માંડ્યો. અને ઝૂંપડામાં જાયણી હુતી હતી, અવાજ ઉપર એને ખબર પડી ગઈ કે આ તો અરજણનો પાવો છે. ઊભી થઈને આવી, ચંદ્ર છે એ ધીરો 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 ઉગ્યો આવતો હોય છે મોડો મોડો, અને એમાં એકલો બેઠો બેઠો વડલાને થડે પાવો વગાડતો હતો અને પડસાયા જેવું કંઈક દેખાણું. આમ જોયું તો જાયણી આમ આગી ઊભી છે. અરજણે કીધું કે તમે આયા? તો કે હા, મને મારી મર્યાદાની ખબર છે, મને મારી મર્યાદાની ખબર છે, છેલ્લી વાર તારો પાવો સાંભળવા આવી છું, પછી ખોળિયામાં પ્રાણ નહીં રાખું અરજણ, પણ પાવો વગાડી લે. કે પણ મારા મોટા ભાઈ સંબંધ થયો, મારી માં કહેવાવ. કે પરપુરુષને કોઈ દી હું વિચારી ન શકું, તારા સિવાય લગ્ન ન કરી શકું.
અને હું તને વરી ચૂકી છું. અને પછી કીધું કે અર્જણે ઊભો થઈને હાલતો થવા માંડ્યો કે હું હવે આ ગામમાં કોઈ દી પગ નહીં મૂકું મૈયારીના ટીંબે. થોડી વાર ઊભો રહે ને પાવો વગાડે અરજણ કા. અને વર્ષો પહેલાનું આપણું લખાયેલું આ ગીત એ જાયણી કે છે અર્જણને કે ચાંદો ઉગ્યો એ જ ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, અને હે લેરીડા લેરીડા હરણું હાથ મીરે આલાર શેરમાં અરજણિયા, હરણું હાથ મીરે આલાર શેરમાં અરજણિયા, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હે લેરીડા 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 હરણું હાથ મીરે આલાર શેરમાં શેરમાં. લોકગીત બહુ જાણીતું છે, આપે ખૂબ વાર સાંભળેલું છે, પણ શુદ્ધ પ્રેમની વાત આવી એટલા માટે આ કડી બોલ્યો હું એટલે. અને અર્જણ હાલતો થયો. જાયણી એને એમ કહે છે, અર્જણ તારી ગાયું ભેહું પાછો ચારવા માંડ્યું, ભાત લઈને આવીશ. અને એણે અર્જણે કીધું કે મારી ગાયું ભેહું 6 મહિના પહેલા મૂકીને મને ખબર નથી કે ક્યાં છે મારી ગાયું ને ક્યાં મારી ભેહું. કે તને ખબર નથી, મને ખબર છે. કા? તો કે તારી ભેહુંને અધરો અધર અમુક એવા માણસો હતા એમણે વેચી નાખી છે, ભાલ પંથકમાં લઈ ગયા છે. પંચાળમાં થઈને ભાલમાં જતા હતા, કારણ કે ગીરનો ખૂણો અમરેલી સુધી પૂગી ગયો, ત્યાં જનાવરની બીક, એટલે પંચાળના ખૂણે થઈ અને ભાલમાં જતા હતા. પારું પંચાળ સુધી પૂગ્યા એટલે પૂંછલીને બેહી ગયા હારીને. ભેહું ઠેઠ ભાલ સુધી પૂગી છે. એટલે જાયણી કે છે અર્જણને કે ભેહું તારી એ જ ભાલમાં ઘાયલ, ભેહું તારી ભાલમાં, એ તારા પારુડા પંચાળમાં ઝોલા ખાઈ રે અરજણિયા. પારું પંચાળમાં છે, ગાયું તો કે ગાયું અહીંયા જ છે ગોંદરે, પણ ગીર ગાય એ વખતે બહુ વખણાતી હતી, એટલે વઢિયારમાંથી ઠેઠ આવ્યા હતા, એને વાસરું છે એ વેચી નાખ્યા છે. આખું લોકગીત જાણીતું છે એટલે નથી કહેતો, આપે સાંભળ્યું હોય. ગાયું તારી ગોંદરે ઘાયલ, ગાયું તારી ગોંદરે, પણ વાસરું ઠેઠ વઢિયારમાં ઝોલા ખાય. મા વગરના વાસરું તો ઝોલા જ ખાતા હોય ને અરજણિયા. પણ એક વાત કે જાયણી એક જ વાત કરી કે તારા સિવાય બીજાને હારે હું વિવાહ ન કરી શકું. ત્યારે અર્જણે કીધું કે તે એવું નક્કી ક્યારે કરી લીધું કે તું મારી હારે જ વિવાહ કરીશ? ક્યારે કર્યું, શું કામે કર્યું? ત્યારે અર્જણ જવાબ આપે છે કે જાપે તારી એ જ ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, તો એમાં આવતા જાતાનો નેડો લાગ્યો. ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી. એ લેરીડા, લેરીડા, એ લેરીડા, લેરીડા, આવતા જાતાનો નેડો લાગ્યો. ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી. લોકગીત તો લાંબુ છે, એમાં મને આવતા જાતાનો નેડો લાગ્યો. અને છેલ્લે અર્જણ હાલતો થયો તો જાયણીએ કીધું, તું પાછો આવજે, હું તારી રાહ જોઈશ. અર્જણે કીધું, હવે મયારીની ટીંબે કોઈ દી પગ નહીં મૂકું, તું આવીશ મને વિશ્વાસ છે. અર્જણ કે હું નહીં આવું. જાયણી કે તું આવીશ. અર્જણે કીધું, તને એવો કેમ વિશ્વાસ છે કે હું આવીશ? ત્યારે છેલ્લી કડીમાં કહે છે જાયણી કે એટલા માટે મને વિશ્વાસ છે કે તારે ને મારે એ જ ઠીક છે ઘાયલ, તારે ને મારે ઠીક છે. તો એમાં ઠીક ને ઠેકાણે વેલો આવજે અર્જણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. એ લેરીડા, લેરીડા, એ લેરીડા, લેરીડા, હરણું વાગી રે, આધાર શહેરમાં અર્જણિયા. તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે, ઠીકને ઠેકાણે વેલો આવજે. એટલે આ કડીમાં મેં લખ્યું છે કે હે જાયણીને હે ઓલો અરજણિયો ઘાયલ, હજી એનો ચોકમાં ઊભો ઈ ચાંદ હૈડાના. કદાચ અમાની રાતે પ્રોગ્રામ હોય તો કવિ કલાકારો ગાતા હોય, ચાંદો ઉગ્યો ચોકમાં, ઈ જાયણીને અર્જુનનો ચાંદો તો ચોકમાં જ હોય કાયમ, ઈ કોઈ દી હાથમાં નહીં. પ્રેમની વાતો, પણ છેલ્લી કડી મને ગમે છે બહુ. આ બને ક્યાં બધું કે આપણે અમે કવિઓ કલાકારો કેને સલામ કરી કે હે રાજ પવિત્ર, હે આવા પ્રેમની રાહે કહે રાજ પવિત્ર. અરે રાજ પવિત્ર, આવા કોક પ્રેમની રાહે જે ચાલિયા એને સલામ હૈડાના. આ પ્રેમ હઠીલા હાડ હંફાવે હાડ. રાજ પવિત્ર પ્રેમની રાહે જે ચાલ્યા એને સલામ. પછી કુળને પ્રેમ, પરંપરાને પ્રેમ કરતો હોય, ધરતીને પ્રેમ કરતો હોય, આવી જગદંબાઓને માને પ્રેમ, પરમાત્માને પ્રેમ કરતો હોય, એટલે એને આવવું પડે.